વડોદરા શહેર પોલીસ વિભાગમાં આંતરિક બદલીઓ કરવામાં આવી છે. શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા કુલ 154 પોલીસ કર્મીઓની બદલી ટ્રાફિક વિભાગમાં કરવામાં આવી છે. આ આદેશ વડોદરા પોલીસ કમિશનર દ્વારા જારી કરવામાં આવ્યો છે. શહેર પોલીસના લોકરક્ષક, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને ASIની બદલી કરવામાં આવી છે. આ આંતરિક બદલીઓ પોલીસ વિભાગની સામાન્ય વહીવટી પ્રક્રિયાનો એક ભાગ છે, જે સમયાંતરે કાર્યક્ષમતા વધારવા અને વિભાગોને સંતુલિત કરવા માટે કરવામાં આવે છે. દર્શક મિત્રો, બદલી થયેલા કર્મીઓ ટૂંક સમયમાં જ ટ્રાફિક વિભાગમાં જોડાશે. વડોદરા શહેર પોલીસમાં અવારનવાર બદલીઓ થતી જાય છે. આ વખતે એક સાથે 154 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે, જેને પગલે પોલીસ બેડામાં ચર્ચા પણ જાગી છે. જુદા જુદા પોલીસ પોઈન્ટ ઉપર ટ્રાફિક બ્રિગેડની સાથે જ પોલીસ કર્મચારીઓ પણ યુનિફોર્મમાં જોવા મળે અને ટ્રાફિકનું સુચારુ વ્યવસ્થા જળવાય એ આશયથી વડોદરા પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક વિભાગમાં વુમન પોલીસ સહિત 154 પોલીસ કર્મચારીઓને બદલી કરવામાં આવી છે. જુદા જુદા પોલીસ સ્ટેશનોમાંથી બદલી કરીને ટ્રાફિક વિભાગમાં મુકાયેલા પોલીસ કર્મીઓમાં ASI, હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ તેમજ LRD કક્ષાના જવાનોનો સમાવેશ થાય છે.